વેડ રોડ પર બે ભાઈઓની જાહેરમાં મારામારી થતા જોવા જેવી થઈ. સુરતમાં રૂપિયાની લેતી દેતીમાં મારામારી, એક મહિલા રોડ પર ઢળી પડી, મહિલા કોન્સ્ટેબલે મામલો થાળે પાડ્યો, ત્રણની અટકાયત. સુરતનાં વેડ રોડ ખાતે રાત્રિના સમયે જાહેર રોડ ઉપર મહિલાઓ અને પુરુષો વચ્ચે મારામારીનો એક વીડિયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં એક મહિલા કોન્સ્ટેબલ એકલા હાથે આ મામલો થાળે પાડવાનો પ્રયાસ કરતી નજરે પડી હતી. પોલીસે આ મામલે ફરિયાદ નોંધવાની તજવીજ જાતે કરી છે અને બંને સગા ભાઈઓ સહિત ત્રણની અટકાયત કરી છે. રૂપિયાની લેતી દેતીમાં બે ભાઈઓના પરિવાર વચ્ચે મારામારી થઈ હતી, જેમાં એક મહિલા રોડ પર જ ઢળી પડી હતી. મોડી રાત્રે બે ભાઈઓ વચ્ચે જાહેરમાં મારામારી. મળતી માહિતી પ્રમાણે સોશિયલ મીડિયામાં વેડ રોડ વિસ્તારમાં રાત્રિના સમયે મહિલા, પુરુષો સહિત નવ જેટલા લોકો દ્વારા જાહેર રોડ પર મારામારી કરી રહ્યા હતા. રાત્રિના સમયે મારામારીના કારણે ખૂબ જ અવાજ થતો હોવાથી આસપાસ સોસાયટીના લોકો જાગી ગયા હતા. આ મારામારી સામેની સોસાયટીમાંથી એક વ્યક્તિ દ્વારા કેમેરામાં કેદ કરી લેવામાં આવી હતી. આ મારામારી અંગેની જાણ થતાં નજીકમાં જ એક પોઈન્ટ પર હાજર મહિલા કોન્સ્ટેબલ પણ ત્યાં દોડી આવ્યા હતા અને મામલો થાળે પાડવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. બીપી લો થઈ જતા મહિલા રોડ પર ઢળી પડી હતી. મહિલા કોન્સ્ટેબલ દ્વારા જ પોલીસને આ મામલે જાણ કરી પોલીસ બોલાવવામાં આવી હતી. આ મારામારી દરમિયાન એક મહિલાનું બીપી લો થઈ જતા તે રોડ પર ઢળી પડી હતી, જેને પ્રાથમિક સારવાર આપતા સ્વસ્થ થઈ હતી. ત્યારબાદ બંને પરિવારને સિંગણપોર પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. રૂપિયાની લેતી દેતીમાં એક જ પરિવારના બે ભાઈઓ વચ્ચે જ આ મારામારી થઈ હોવાનું સામે આવ્યું હતું. બંને ભાઈઓએ આ મામલે ફરિયાદ નોંધવાનું ટાળ્યું હતું. પોલીસ દ્વારા ત્રણની અટકાયત કરવામાં આવી. બે ભાઈઓ વચ્ચે થયેલી આ મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો, જેને પગલે સિંગણપોર પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શાંતિ ભંગ થતી હોવાથી આ ઘટનામાં પોલીસ જ ફરિયાદી બને તે રીતે ફરિયાદ નોંધવાની તજવીજ કરવામાં આવી છે. આ સાથે જ બંને ભાઈઓ અને તેમના એક મિત્રની અટકાયત પણ કરી લેવામાં આવી છે. હાલ સિંગણપોર પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.